કોઈક મેન્ટલી સારામાં સારું હોય ને તો હું કોઈક જવા દે, વકીલ ના કોમું છે, ચીટર છે, હો જગ્યાએ બોલું ને તે એમને એમ એવું ધંધા વગરનો છે. ગેમો ચાલે છે. એટલે તો તને સામાન્ય જ્ઞાન આલું છું કે ક્યાંય બધું લોકો કહેતા હોય બધું બરોબર છે, હોંભર્યું. હવે આપણું જપે હરિહર સ્વામી મન વાંછિત ફલ પાવે. ઓમ હર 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 મહાદેવ, ઓમ જય શિવ ઓમકારા સ્વામી હર ભુજ ઓમકારા બ્રહ્મા વિષ્ણુ સદા.
ચડાવું ચડાવું.
ભગવાન મહારુદ્રાય નમઃ. ગંધમ સમર્પયામિ. ગંધાંતર્ગતેન સમર્પયામિ.
અક્ષરાન કરું ચંદન અને વંદન સ્વીકારો વંદન કરું
ચંદન અને વંદન સ્વીકારો
પાર્વતી પરમેશ્વર.
પૂજા કરી અમે ભાવે સ્વીકારો પાર્વતી નંદન. પૂજા કરી અમે ભાવે સ્વીકાર.
આજે શરૂઆત થઈ છે તો મેં આપને પૂછ્યા વગર જ ભગવાનને વિનંતી કરી છે કે શેર પાછળ ચપટી ભજન ભક્તિ ભાવ કયા કરીશું, બરોબર? ખોટું કાંઈ નથી ને? કારણ કે આપે મને એવું બોલવા માટેનો ચાન્સ જ નહીં હાલે. બધું શરૂઆત થઈ ગઈ છે. કેજી બાલ મંદિર બધું પાંચમું ધોરણ પતી ગયું છે. હવે આપણે કોલેજમાં, બરોબર છે? અનુકૂળતા હોય ને ઈચ્છા હોય તો બરોબર છે, નહીંતર બહુ નાટકના નખરા નથી કરવા, પણ થોડો ખર્ચો કરાવું તમારી જોડે.
ભગવાનના ચારેકોર તિલક કરો. પાંચ મુખ છે ભગવાન, ઉપર ચડાવો, ચારેકોર કરો.
શ્રીખંડમ ચંદનમ દિવ્યમ ગંધાર્યમ સુમનોહરમ
ने खुद पिया। નમો નમો શંકરા ભોલેનાથ શંકરા, જય ત્રિલોકનાથ શંભુ હે શિવાય શંકરા. નમો નમો શંકરા ભોલેનાથ શંકરા, સુપ્રદેવ હે મહેશ્વરા. નમો નમો શંકરા ભોલેનાથ શંકરા, જય ત્રિલોકનાથ શંભુ હે શિવાય.
આ ભોળો છે તઈ સુધી ભોળો, પણ
હા, અટકોયું કરવાનું નહીં.
યાદ આવે.